આવતો રે. અમે રમલા હતા વાડી આવ્યા.
મને ઘોડાને લઈને
મને જીરામ જવા દે, કાંટો માર દે. જીરું પણ ઈ હો. કારી નેત ના નીકળે જઈ. આંબાઓમાં મોર ને બોરો આવ્યો હો.
ટ્રેક્ટર કઈ થાય છે
એ આ તો જો કારી હોજે પડી મનીષ ના કા. હા, ઓય ભાઈ, આ વરે કાંથી લેવ્યા? હાય, આણે કીધું લેવ્યા? એ આણું તો શું કામ થયું? હા, હુજે પડી.
વિવાદ ગોઠવવાનું છે.
કાં મામા મહાકુંભમાં જાવું હે? હે દેવી મામા, મહાકુંભ નાવા જાવું કઈ?
મહાકુંભ ભોળાનાથની દયા.
રમલા હતા ને? હા,
અમારા સિવાય મેળો પૂરો નહીં થાય.
મેરો નો થાય હો.
મારા વિના નહીં થાય. એ વાટ જોવે, વાટ જોવે.
અને એમાં દેવી મામા
હમણાં કાઢે કે
હા,
મેં આગળ રમલા હતા ને કહ્યું કે આ વાસળીની થોડીક કીક માહિતી આપો. કાં રમલા હતા તમારે કહેવાનું વાસળીને તમે કાં
કાંથી મેગ્યું હતું? બ્રાઝિલ થી મેગ્યું હતું કે? હા, ઓલો કેમ મગવે?
જો હતક ફૂઈ ને બધાય જાય મંજાય. આથી હે ને આ બધાય જવાના હે ને તી અમે આ વાટ જોવાને બેઠા કે અમે એને બધાય બાય કર. વાસળી તો જોરદાર ઉતાર્યો એને. તે તો તમે વાસળીનું કઈ કેતા તા હે ને હું વાસળી
બ્રાઝિલ થી મેગ્યું હતું ઈ ભલે ને, ઈ તો ઈ આગળ હું હું કરીએ તો
વરે વહાજ નાખે રમલા તો. પણ એને તમે કામ સેવા સાકરી કરો, કામ ખાણ કામ આપો.
અમા અમારે ઈ નીકળ્યા કે કામ હે?
ફોન કર્યો હતો તાર તમે ભેગી.
હા, એ તો નીકળ્યા.
દેહ મામા પાંચ ડુબકી મારા હાટાની માં સંગમી નાવાની હે.
બધાય પાંચ ડૂબો પાંચ પાંચ ડુબકી માર લે તમે.
તો તા
પાછો હું આવા એટલે
દિલપાનું હોય તમને.
ભાગે
ઈ જીરાન રખોલું કરવા ત્યાં રાખ્યું, કોઈ સર્વનાશ
બહાર છે ને ત્યાં રાખ્યા છે કાકોરા ને કઈ.
તો
ના ના, નકરે જીરું ઠાવકું હોય ને તે રમલા તો કે સર્વનાશ કોઈ મારે નો જાય એવા હાટું.
નકરી પ્રોગ્રામ હે મામા, તે ઈવા હારું ગીતા રબારી ને આવવાના હે.
હમ.
રમણભાઈ
અમાર કુટુંબ પૂરતું જ રાખ્યું.
ઓહો.
હા, હોય જો અમે અમે તો
એની દેહ મામા.
અરે તમારો વારો આવે તમારે બહાર કેન્સલ કરી નાખવાનો, અમારો વારો આવે તમારે ફેરવી લેવાનો.
ઈ કે ના ના ઓલો ઈ કે મોટો કરીએ ને તો ઘોર કરવામાં અમાર વારો ન આવે.
પાછી નોટું કયું ઉડાડવાની હે એ તો પૂછો.
હજાર વારી.
ગુલાબી ઉડીએ ગુલાબી.
ગુલાબી ગુલાબી નોટ ઉડીએ જજો.
એ ધ્યાનમાં જ છે એમાં.
હા, અહીં ફડાફડી બોલીએ નોટું.
રમલા હતા ને તને મને તું કોથરો.
લાઈવ તો નહીં ગયો.
લાઈવ
એ તો જો બીજું તો કોઈ નહીં ભાઈ, એ તો જોવે હતી.
કાકા, અમારું જીવન તો તારું એ મેલે.
અમે મેલ્યું તો લાઈવ જ છે.
નોતરું ન દીધું ખોટી રીતનું.
રમલાતા હે કાંઠાવાળાને કીજો પ્રોગ્રામ કરો. આ અમે સેટા ઉભીને જોયું ઈ.
એટલે તોણું એકને જ દીધું.
ઈ નહીં, પણ ઈ પ્રોગ્રામમાં અમે સેટા ઉભીને જોયું હાટે.
તો એ પાછું
ઘોર નહીં કરીએ એ કારી ઘોર નહીં.
કરીએ.
હે ભાઉ?
હા હા.
એ કે કે એને દીધું એક.
હા, એ રમલાતા.
તમે જોવે જોવે નથી દ્યો.
મો જોવે જ દીધા, મો જોવે નૂતરા દીધા.
એક પાંચ પછી ઉડાડે છે કાંઈ.
ના ના, આ તો તમે કયો.
તને તો ઉડાડે.
મણી દીધું હો મામા, મણી દીધું.
કપાય, હા, હોય.
એટલે કેટલાક પાંસઠ ઉડાડવાની છે?
હા, પાંચ પછી તો ઉડાડવા પડે.
પાંચ તો ફરજિયાત.
હગા.
તો પાંચ આતીએ કાકે કડકડ ને બંડલ દીધું. અરે હા, આર્યો પર્સમાં ભેગું છે.
તારા તો જીવ નો હાલે તો અમુક દે અમે.
ના, હકીકત રમલા.
એ કારી તું આ મૂકી દે, ઈણે ઈણાવનું ઉડાડવાનું તો જીવ નહીં હાલે, તારા ઈ ઉડાડે નાખી.
જો કડકડ ને બંડલ હે જો.
તારો જીવ નહીં હાલે ખરેખર એમાં.
ના, આ એક જ ફેર ફગોરીયો કરી.
અરે ઈ તો હરખા ગોઠવીને મારી હું ને.
રમલા તો
આ આય હરખું આય કરાય આતા પછી આય જા દે.
હા, તો ઈ
કારી દે તો જરાક રમલા તો અહીં ઓલું કરે, ઉડાડે ને જોવે લે ફાવે.
ના, આ ઉડાડે સિરીજ વાળ્યું નોટું હે પાછી રમલા તો.
હા, તારો જીવ નહીં હાલે ખરેખર.
ના ના, ઈ ઉડાડી તે કરી. તમે નૂતરું દીજો ને ઈ તો અમે અહીં સેટા ઉપર ઓલું કર્યું.
રૂપિયા મારા પાસે પુષ્કળ છે, પણ હું તો દે તો આપણે પાંચસો વાળી ઉડાડવી.
ઓલું મામા રમલા તો ઓલું ગીત ગવરાવજો.
જવાના આવવાના નહોતા ને એટલે પછી મેં ખોટો એક કાર્ડ બગાડ.
એટલે તમને થોડા ખબર હતી કે અમારે જાવું.
મહિનો દી ત્યાં ખબર હતા.
હે, રમલા તા ઓલી ગીતા રબારી પાસે ઓલું ગીત તો ગઈ દો, ગવરાવજો મામા માર પદ્માન કીજો ઈ.
હા, એ બહુ
એ તો અમે છે તો કલાકાર વચમાં જાય.
હા, તમે લાભ લેવાના.
લખમણ આણો વાળો આવે ને તારે આપણે બ્રેકઅપ લઈ જાવ. મારા બાપુ ને બધા હે ને એ નીકળે મહાકુંભ નાવા જાય. બાપા, અમાર હાટાનું નાઈ આવજો હો.
દેવજી, ડૂબકી તો એક જ મારજે, હાથ જ મારીએ તો
માં?
મનીષ કહેતો હતો. મનીષ કાલે કહેતો દેવી કાકાને કે મારાડી તો ન પહેરાવતા ઈ કે.
હા તો કોઈ માં?
બધાને હવ હવ ના બાપ બી એટલે.
આજે મારે મુકાવે ને જાવ.
મહાકુંભ નાવા જાઉં કઈ? હા, અમાર હાટાનું નાઈ આવજો હો. હા, ઉપાધિ ન કરતી માં.
અને આ બધા દેવજી હકીકતમાં ભેગા થઈને મુકાય છે ખરોખર શેઠો ભાગ જ જાય.
હા.
કૂતરાને નાખી લીધું હે. રમલો કાકો ચા પીએ.
આઠ દી જાત્રામાં જવાનું લીલું.
લીલો રૂંગા કરે.
બા.
અરે એમાં રોવાનું હોય માં, તું આમ નાવા જાય ઓલી. હા, એટલે
માં માં તું તો ઇંગ્લેન્ડ જાય તો મહિનો દી પેલા રોય.
ફોન લીધો માં કે નથી લીધો? ફોન નથી લીધો.
કઈ માં ફોન ન લીધો હતો કોઈ તમે?
મેં નથી લીધું, મારા જોઈએ ને વિશાલ નો આવે તે.
પછી
ઓહો.
હા, એ તો એમાં ફોન કરવા જાય નકર એક ફોન
અમે મારી માની હે ને વિરમ ગોહ મૂકવા બગોદર સુધી મૂકવા જવાના હે, તે અમે આ જૂતા અને મારી માં રોતી હતી ને તે હમણે પણ રોવાઈને આવી અને મંજવાઈને બધાને બધાને રોવરે મંજવાઈ મારી માતા નો મંજાઈને તો હજી રૂંગા આવે. એ કે અમારે લીલું તો એ કે કેનિક જાય તો મરથી રોવાનું ચાલુ કરે. ઓર મામા રોતો તો હે મામા, તમને લીલુબેન જાત્રા કરવા જતી હતી.
લીલુબેન હા, આંગ જ લીલુબેન હે, રોવાઈને તો આવે ને મામાને મામાને હાથથી તો કઈ કરી આને ઇંગ્લેન્ડ કે મોકલવા બધાને ભેગા મોકલાય.
હે મામા, મારી મા મારી મા ઇંગ્લેન્ડ જાય તાર તમે કામ કર્યું હે? તાર તમે બે બિન ભાઈ શોખ મહિના પહેલા રોવે લીજો.
હા, મોરા હે આ બધા.
મનીષ ને અમીન કેવા કઠોર હે હે ને મનીષ?
આપણે જે મંજુઆઈ રોવે, મંજુઆઈ ને અજય ને યાદ આવે.
હા, જો તો હે ને અમારી મોટરસાયકલ પડી હતી રામદેવકાન વાળી. હવે બધા ત્યાંથી જતા હતા ને તે અમે ત્યાંથી જ ગયા હતા. તે મોટરસાયકલ ત્યાં પડી હતી, લખમણ લેવા જાય ને મેં કહ્યું મારે અટાણે હે ને ત્યાં નતા આવવું, ઘડીક ઘેર જઈ અને પોરો ખાવો. મારી માની બધા નીકળે ગયા, એની બગોદરથી બસ હતી તે બગોદરથી સડવાના હતા મારા માની, તે એ ત્યાં બધા ગયા. દેહમાં મને હતો ફૂલ મારા માન મારા બાપુ અધૂર મોટો એ બધાય તે એ નીકળ્યા ને કારી રમલાતનવાળી ખોટી થઈ હતી, મજા આવી રમલાતનવાળી બેઠા. અને મારી મા હે ને હમણાં મને થોડીક મજા નહોતી રહી ને તે મારી મા મારી વ્યાધિ કરતી કરતી ગઈ. મને કે કે ગરમીમાં ને કાંઈ તડકાની જાતી નહીં, કે મણી હે ને ગરમીમાં ને તડકામાં જા ને તો બહુ ભીડભાડવાળા ઓલામાં જા ને તો મને બીપી લો થઈ જાય, વધારે કંઈ ટેન્શન કે કંઈ ઓવર લેલા ને તો મને બીપી લો થઈ જાય, ઉપાધિ ગમે એવાની આવે જાય. તો તે મારી મા બિચારી રોતી હતી ને તે મને બહુ જ જીવ બળ્યો. અને મને કોકરો હોય ને તો મને મરથી રૂંગા આવે. અને મારી મા ને મારા બાપા આઠ દી પૂરતા જાત્રામાં જ જાય, પણ મને એ લાગે કે કેટલો ઓલું થાય, એકદમ અંદર થાય, હું મને થાય કે હું એકલી થઈ રહી, એકલી થઈ રહી એ થાય ને બહુ ઉપાધિ થાય. એને મારી મા ને મારા બાપુ આ હોય ને તો મને કંઈ ઉપાધિ ન હોય. અને મારી માને જાય ને એટલે જવાનું કહે ને એટલે મને મોરથી વ્યાધિ થાય. એટલે ફેરે જાત્રામાં ગયા ને તે તો હું ભેગી હતી એટલે મને કંઈ ઉપાધિ નહોતી. કારી મણી હોય કે બેન તું ઓલે ફેરે જાત્રામાં ગઈ તાર તા કે હું તો એ કે આ એકલી જ હતી કે તે તું તો ભેગી ગઈ હતી કે વધારે અમે બે બીનું આને મારા માન મારા બાપો મારા ભાઈ ત્યાં હે નહીં, એટલે વધારે થોડુંક થાય અને ઉપાધિ થાય થોડીક કે ભીડ ભાડ વાળા ઓલામાં જાય ને પોલો સેટો એટલે થોડીક વ્યાધિ થાય, એટલે એવું હે. તો સારું જો હું રમલામાની વાડી પાસે પૂગવા આવી ને રમલા મામા એ મહાકુંભ કરવા ગયો તે એ અટાણે ત્યાં છે મારા પોપટ મામાને લીલો ને રમલા મામો ને ઘણાય અમારા આથી મલક ગા, પછી વાંથી સુરતથી નહીં પણ ઘણાય ગયા અમારા ભરતભાઈ ને એ બધાય. એટલે હું જોતી હોય ટેટસ તે બહુ મલકનું માણસ જાય ને બહુ સારું હે, ગાજીવું હે મહાકુંભમાં ત્યાં ને બાઇક સાડી હોય એ મહાકુંભ કરે હગે. ને મારી માન મારા બાપુ નિવૃત્ત હે ને ભગવાનની દીધું અને અટાણે હારામાં હારું હે તે જે હગે એ હે તે જાય. આપણા જીવા જો આ એટલા જંજારમાં વેરી ગયા એને જ જે હગીએ એ તે નથી જવાતું અને સારું આપણી કોક જાય તો એ રાજી થાય. એટલે એવું હે તો એ હે ને હું આગળ ઘેર પૂગવા આવી અને મારે હે ને પૂગે જાય ને મારા ફોનમાં આજ બેટરી પણ નથી તો આપણે.